જય વિજ્ઞાન, જય સંવિધાન. મિત્રો, હું કમલેશજાદવ. મિત્રો, 2-4 દિવસ પહેલાં મેં ખૂંખાર મેલડી બારેજા ધામના અગેન્સ્ટમાં, તેના વિરોધમાં વિડીયો બનાવ્યો હતો અને એના પછી એક બીજો વિડીયો પણ મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અપલોડ કર્યો હતો. એમાં ઘણા લોકો એવું કહે છે કે અમારી માતાજી વિશે, અમારી દેવી શક્તિ વિશે શું કામ આવું બોલો છો? સતના ક્યારે પારખાના લેવાના હોય? મિત્રો, જે લોકો મારો વિરોધ કરે છે, જે લોકો મને બોલવાથી રોકે છે, જે લોકો નેગેટિવ કમેન્ટ કરે છે, એ લોકો પણ આ ખૂંખાર મેલડી બારેજા ધામના ભુવાનું નામ સુદ્ધા નથી જાણતા. આ લોકોને તેનો વાસ્તવિક પરિચય પણ નથી. આ લોકો તેને પૂરી રીતના ઓળખતા નથી. બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાનું નામ છે રાજવીર સિંહ, જે ઠાકોર સમુદાયથી આવે છે. તેનું હુલામણાનું નામ છે બંટી અને આ બંટીએ તેના જ કુટુંબીજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. જે તે સમયે પતંગ ઉડાવવાની ન જેવી બાબતને લઈ અને આ બંટીએ તેમના પરિવારજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. જો કે વાત અહીંયા પતંગની ખાલી ફગાવવામાં આવી છે. આ વાત અને આ બાબતનો મુદ્દો કંઈક અલગ હતો. મુદ્દો એવો હતો કે બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભુવો રાજવીર ત્યાં મંદિરનું નિર્માણ કરવા માગતો હતો અને અમુક એના કુટુંબીના સભ્યોએ મંદિર નિર્માણ માટે ફાળો ના આપ્યો, તેની વેર ઝેરની ભાવના રાખી અને આ રાજવીરે તેના અમુક પરિવારજનોને કાર નીચે કચડી નાખ્યા હતા. મારી પાસે તટસ્થ આધાર પુરાવા છે. પહેલાં તો તે સમાચાર તમે જુઓ, તે ન્યૂઝ જુઓ, એના પછી જે પીડિત પરિવાર છે, જે હોસ્પિટલમાં દાખલ હતા તે સમયે તે બધીના મેડિકલ દવાખાનામાં જે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે એ બધા જ સ્ટેટમેન્ટ હું તમને રજૂ કરીશ. મિત્રો, માતાજી ક્યારેય ખૂંખાર ના હોઈ શકે. આ લોકોએ પોતાનો ધંધો ચાલુ રાખવા માટે, પોતાની રોજીરોટી કમાવા માટે, લોકોને અંધશ્રદ્ધામાં ભરમાવવા માટે, લોકોને અંધશ્રદ્ધામાં ધકેલવા માટે અને એક પાખંડ ઊભું કરવા માટે, ધર્મના નામે ધતિંગ કરવા માટે માતાજીઓને પણ અલગ અલગ નામ આપી દીધા છે, જેવા કે ખૂંખાર મેલડી, ટાઈગર મેલડી, અમૃત બાપાની મેલડી, ફલાણી મેલડી, ઢીકણી મેલડી. અરે ભાઈ, માતાજીને તો છોડી દો, તમારા અંગત સ્વાર્થ માટે, તમારા નિજી સ્વાર્થ માટે માતાજીને અલગ અલગ નામ શું કામે આપો છો?
ખૂંખાર એટલે કોઈ પ્રાણી હોઈ શકે, કોઈ જાનવર હોઈ શકે. જે હિંસક પ્રાણી હોય તેને સાદી અને સીધી ભાષામાં ખૂંખાર કહી શકાય. તો માતાજી કોઈ પ્રાણી નથી, કોઈ જાનવર નથી. માતાજી છે જે દૈવિક શક્તિ છે, ઈશ્વરી શક્તિ છે ને માતાજી ક્યારેય કોઈના શરીરમાં આવતી નથી. અને જ્યારે પણ કોઈ માતાજી કોઈના શરીરમાં આવે તો માતાજી ક્યારેય કોઈને આવું પાખંડ કરવાનું નથી કહેતા, માતાજી ક્યારેય કોઈને ધૂણવાનું નથી કહેતા. અને માણસના શરીરમાં પહેલાં તો ક્યારેય કોઈ ઈશ્વરી શક્તિ કે દૈવિક શક્તિ પ્રવેશ કરી જ ના શકે. એટલે આ તદ્દન બોગસ, વાહિયાત અને ઉપજાવી કાઢેલી વાતો છે આ પાખંડીઓ દ્વારા. પોતાને કમાવા માટે થઈ, પોતાની રોજીરોટી ચલાવી રાખવા માટે જનતાને ઉલ્લુ બનાવે છે, મૂર્ખ બનાવે છે, જનતાને લૂંટે છે, ધર્મના નામે ધતિંગ આચરે છે. આવા પાખંડીઓને ઓળખવાની, સમજવાની જરૂર છે. આવા પાખંડીઓથી દૂર રહેવાની જરૂર છે. પહેલાં તો આ વિડીયો જુઓ, પછી જે પીડિત પરિવાર છે, જે કાર નીચે કચડાયેલા હતા અને જે લોકો ઈજાગ્રસ્ત થઈ અને દવાખાને એડમિટ થયા હતા, દાખલ થયા હતા, તે બધા લોકોનું સ્ટેટમેન્ટ પણ તમે જુઓ. પછી તમે શાંત મને વિચારજો કે આ બારેજા ધામનો રાજવીર ભુવો એટલે કે ખૂંખાર મેલડીનો ભુવો કેટલો સાચો વ્યક્તિ છે, કેટલો ખોટો વ્યક્તિ છે અને કેટલો ક્રૂર વ્યક્તિ છે. તેમાં એક બેનનું મોત પણ થયેલું હતું. મારી પાસે ઘણા આધાર પુરાવા પડ્યા છે અને આગળના આધાર પુરાવા હજુ હું ઘણા મેળવવાનો છે એના અગેન્સ્ટમાં. અને શક્ય હશે તો અમારી સંસ્થાના સાથ, સહકાર અને સહયોગથી, સપોર્ટથી અને તેમના સમર્થનથી આવનારા સમયમાં અમે તેના પર આરટીઆઈ કરીશું, જેથી કરીને લોકો સુધી અમે સત્ય પહોંચાડી શકીએ. પહેલાં તો આ સમાચાર જુઓ, પછી જે દવાખાનામાં પીડિત પરિવાર એડમિટ છે, દાખલ છે, તે લોકોના સ્ટેટમેન્ટ પણ હું તમને રજૂ કરીશ. અને આવનારા સમયમાં હજુ પણ ઘણા બધા એવા પુરાવા છે જે હું તમારા બધા લોકો સામે રાખીશ, જેથી કરીને આ નાલાયક ભુવાની ક્રૂરતા, તેની નિર્દયતા લોકો સામે આવે, તેની વાસ્તવિકતા લોકો સામે આવે, તેનું પાખંડ લોકો સામે આવે, તેનું ધતિંગ લોકો સામે આવે અને લોકો તેનું સાચું રૂપ જોઈ શકે, લોકો તેનો સાચો ચહેરો જોઈ શકે કે આ વ્યક્તિ કેટલો ક્રૂર છે, કેટલો નિર્દય છે અને કેવી રીતે લોકોને કારની નીચે કચડી નાખ્યા છે. એ વિડીયો જુઓ. પછી દવાખાનામાં જે પીડિત પરિવાર દાખલ હતો તે બધા લોકોના સ્ટેટમેન્ટ પણ હું તમને બતાવીશ કે લોકોએ શું સ્ટેટમેન્ટ આપ્યા છે આ ખૂંખાર મેલડી બારેજા ધામના ભુવાના અગેન્સ્ટમાં, તેના વિરોધમાં. પહેલાં તમે આ વિડીયો જુઓ.
ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી, હું છું સિદ્ધાર્થ ધોળકિયા. અમદાવાદથી ચોંકાવનારા સમાચાર મળી રહ્યા છે. બારેજામાં પતંગ કાપવા મામલે બબાલ થઈ ગઈ. પતંગના ઝઘડામાં જીવલેણ હુમલો થયો. કેટલાક લોકો પર કાર ચડાવી કચડવાનો પ્રયાસ થયો અને આ સમગ્ર ઘટના સીસીટીવીની અંદર કેદ થઈ ગઈ છે. જે સીસીટીવી ફૂટેજ જોઈ રહ્યા છો તેમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. ઘટનામાં 7 લોકોને ઈજા થતા હોસ્પિટલ ખસેડાયા છે. નજીવી બાબતે થયેલા ઝઘડાએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું. પોલીસે હત્યાના પ્રયત્નોનો ગુનો નોંધીને તપાસ આદરી છે. રાજવીર સોલંકી, મનીષ ઠાકોર નામના લોકો સામે ફરિયાદ થઈ છે. નૈનેશ નાયક અને કિલરાજ સોલંકી નામના વ્યક્તિ સામે કાર્યવાહી થઈ છે. અસલાલી પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. તો દ્રશ્યોની અંદર આપ જોઈ રહ્યા છો કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું, એક ગાડી સફેદ રંગની આવે છે, પૂરપાટ બજારની વચ્ચે ચલાવે છે, જાણે કોઈ વિડીયો ગેમ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ ગાડી ચાલક સતત એક પછી એક કેટલાક લોકોને ઉડાડતો જોવા મળી રહ્યો છે. લક્ઝુરિયસ કારમાં આવેલો આ વ્યક્તિ પહેલા એક બાઇક ચાલકને અડફેટે લે છે, ત્યારબાદ જે રસ્તા પર જઈ રહ્યા હતા એ લોકોને અડફેટે લેવાનો પ્રયાસ કરે છે અને દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે એક પરિવારના અંદાજિત 4 થી 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે. સમગ્ર ઘટના સીસીટીવીની અંદર તો કેદ થઈ છે, પરંતુ ત્યારબાદ ત્યાં આગળ ઉભેલા એકાદ જાગૃત નાગરિકે સમગ્ર ઘટનાને પોતાના મોબાઈલમાં પણ કંડારી છે અને દ્રશ્યોથી સ્પષ્ટ થઈ રહ્યું છે કે કઈ રીતે બેફામ આ ગાડી ચાલક આવે છે. લોકોને ભર બજારની અંદર, સેંકડો લોકો છે બજારની અંદર, તેવું પણ નથી કે બજારમાં એકલ લોકલ લોકો હોય, સેંકડો લોકો જોવા મળી રહ્યા છે અને તેઓને આ રીતે હવામાં ફંગોળે છે. આની સાથે જ જે ઘટના ઘટી છે, ઇજાગ્રસ્ત જે થયા હતા તેઓના પરિવારજન લાલાભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. લાલાભાઈ, સમગ્ર ઘટના શું હતી? જે ગાડી ચાલક છે, આપના પરિવારના કેટલાક લોકો ઇજાગ્રસ્ત થયા હતા, સમગ્ર મામલો શું હતો લાલાભાઈ?
સવારમાં પહેલા સવારમાં 11 વાગે, 11થી 1 વાગ્યાની અંદર, 12:30ની અંદર ઝઘડો થયેલો નાનો પતંગ બાબતમાં. તો ભીખાભાઈ, જીગર ભીખાભાઈ રાજપૂત અને અમારા બાજુથી જગદીશ બળદેવભાઈ પરમાર, આ બંને વચ્ચે નજીક બાબત પતંગની બાબતમાં કંઈ બોલાચાલી થઈ, પછી ગાળો ગાળી થઈ, પછી એ લોકોનો ઝઘડો થયો. તો મેં બંનેને છોડાયા, બંનેને છૂટા પાડ્યા. પછી એ બાબતનો સાંજે 4 વાગે, 4થી 5ની અંદર ફરીથી બબાલ કરવા એ જગદીશ ઝઘડો કરવા માટે આવ્યા. કિલ્લા રાજવીર કિલરાજ ઉર્ફે બંટી નહીં, રાજવીર ઉર્ફે બંટી રમેશભાઈ સોલંકી અને બીજો એની જોડે બીજો ભાઈ હતો એનું મનીષ ઠાકોર. આ બંને સાંજે આવ્યા તો બંને પછી ફરીથી ઝઘડો કર્યો.
વિશાલભાઈ જોડે, વિશાલભાઈ પટેલ જોડે. તો એમને બેનો ઝઘડો થતા જોઈ પછી અમે પાછા ફરી બે એને છોડાયા, ફરી છૂટા પાડ્યા. તો ફરીથી પાછો એ અદાવત રાખીને એ બંને એ ભાઈ અને એના ભાઈને બોલાવ્યો ગાડી લઈને, બીજી ગાડી લઈને. તો એ ભાઈ જોડે ઓડી ગાડી હતી, બંટીભાઈ જોડે, કિલરાજ જોડે, રાજવીર જોડે ઓડી ગાડી હતી. અને પેલા કિલરાજ ઉર્ફે રાજા રમેશભાઈ સોલંકી જોડે મેક્સવન હતી. એ બંને સામા સામી ગાડીઓથી બધાને કીચરવા માંડ્યા. એમાંથી અમારામાંથી 7-8 માણસોને બહુ મોટી ઈજાઓ થઈ છે. એમાં મંજુબેન કરીને, મંજુબેન મંગળભાઈ સોલંકી, એમને વધુ ઈજા થઈ છે. એ થોડી સિરિયસ પરિસ્થિતિમાં છે અત્યારે. હાલની તારીખમાં અત્યારે આઈસીયુમાં એડમિટ છે. એમનો જો વિડીયો બતાવી શકીએ. અત્યારે હાલની તારીખે એમની પોઝિશન ટાઈટ છે.
લાલાભાઈ, આ જે પરિસ્થિતિ, જી લાલાભાઈ, બજારમાં આપ જઈ રહ્યા હતા ત્યારે અચાનક આવી ગયા હતા તેઓ, કઈ રીતે આપના પર હુમલો કરવામાં આવ્યો, આપના પરિવારજનો પર હુમલો કરવામાં આવ્યો?
હા, અચાનક આવી ગયા બધા અચાનક આવીને બધા ગાડીઓ એકબીજા ઉપર બધી ગાડીઓ નાખી અમને, અને બધાને કચેરી નાખવા ગયા.
હા
કચેરી નાખવાનો પ્રયાસ કર્યો, જાનથી મારી નાખવાનો. એક વાર નહીં પણ બીજી વખત બી ગાડી ચડાવી પાછી યુટર્ન મારીને કે રાજવીરે. પછી કિલ્લાજે બી ગાડી ચડાવી, ખુદ મારી ઉપર ગાડી ચડાવી. મને મારી ઉપરથી એ સીસી ફૂટેજમાં દેખાય છે કે મારી ઉપર રહીને ગાડી નીકળી ગઈ છે. તો મને મિનિમમ અહીંથી 5થી 7 ફૂટ તો મને ગાડી નીચે ખીચ્યો છે અને પછી હું નીકળી ગયો. ગાડી મારી ઉપર રહીને જતી રહી, પસાર થઈ ગઈ. મને બી ખુદ મારી નાખવાની કોશિશ કરી છે.
લાલાભાઈ, આ તત્વો પહેલેથી આ રીતે આતંક ફેલાવતા આવ્યા છે, ડરનો માહોલ ઉભો કરતા આવ્યા છે વિસ્તાર?
હા હા હા, આ પહેલેથી જ આ કરતા આવ્યો છે. અને આ ખૂંખાર મેલડી હાર્દિકસિંહ રમેશભાઈ સોલંકી એમના ભાઈઓ થાય સગા, અને અત્યારે હાલની તારીખમાં ખૂંખાર મેલડીનું બધું આયોજન કરે છે દર રવિવારે. એનાથી પૈસા કમાય છે આ લોકો, બીજો કોઈ કામ ધંધો કરતા નથી. અને આ બસ એ પૈસા એ બધી માતાજીની માનતાની બધી આવકોથી લોકોની ઉપર આવી રીતે ગાડીઓ લાવી, ગાડીઓ આપે છે. લોકો ગાડી લાવીને આવી રીતે લોકોની ઉપર મારી નાખવાનો હુમલાઓ કરે છે. પહેલેથી આ તત્વો બધા આ જ કરતા આવ્યા છે. એમના ભાઈ રાજા કિલ્લાથી પહેલા લૂંટમાં ભાઈ પકડાયેલા છે. લોકોની લૂંટો કરતા, ચોરીઓ કરતા અને આ બધું ધંધો કરતા, બે નંબરના ધંધા કરેલા છે. અમને આખી રાત રાત સુધી બધે નવજીવન હોસ્પિટલની સામે બધા બેસી રહેશે, લોકો હોટલો બેસી રહેશે જોઈ તો. અને બીજા બધા બીજા એમની જોડે એમના સેવકો જે ધારિયાનો કોળીઓને એ બધું લઈને પાછળ પાછળથી આવેલા, અમે જ્યારે દવાખાને લઈ જતા હતા ત્યારે. અને એમને બી રિક્ષાની ઉપર હુમલો કરેલો, રિક્ષાના કાચ તોડી નાખ્યા છે. અમારી ઉપર બી હુમલો થવા આવ્યો હતો, પણ અમને ભાઈ અમે નીકળી ગયા.
ઠીક છે, આભાર લાલાભાઈ અમારી સાથે જોડાવા બદલ. તો જે પરિવારજન હતા તેઓનું કહેવું છે કે તેઓને પણ આ ઓડી કાર ચાલકે 6 થી 7 ફૂટ ઢસડ્યા હતા. હાલમાં એક મહિલા ગંભીર છે, આઈસીયુની અંદર સારવાર હેઠળ છે અને આ જે તત્વો છે તે પહેલેથી જ આવા અનેક કાર્યોમાં સંડોવાયેલા છે.
આજે બારેજામાં ઘટના બની એમાં તમને શું ઈજાગ્રસ્ત થઈને તમારું નામ શું?
મારું નામ ભરતભાઈ છે અને હું બહાર ગામનો છું.
હા,
અને હું બજારમાં બેઠા હતા અને ગાડીઓ આવી ફટાફટ લાગ્યા, એમાં એક ગાડીએ મને ટક્કર મારી. જે ગાડી વ્હાઈટ હતી, મને ખબર નથી કે હું કોઈને ઓળખતો નથી, પણ એમને સજા થાય એમ વધારે સારું. અને મને કમરના ભાગે વધારે ગંભીર ઇજાઓ થઈ છે.
આ બેન છે કોણ છે?
એ મારી દીકરી છે. એ સાસરીથી અહીંયા ઉતરાણ કરવા આવ્યા હતા, તો એ ભોણિયાને લેવા ગયા, તો એમાં આ લોકો આવ્યા ને, તો આ રીતે અચાનક ગાડીઓ આવી એવી રીતે એમને જેમ આવી એમ ઠોકી ઠોકીને મારી બેબલીને લઈ લીધી છે હંગાતે હંગાતે. આ રીતે પડી ગયા, આ રીતે વાગી ગઈ અમને.
આજે બારેજાની ઘટના બની તમને ઈજા કેવી રીતે થઈ?
હું બજારમાં છોકરા લેવા ગઈ હતી. છોકરા બજાર હતા, બજારમાં લેવા ગઈ હતી. જેવી ગાડીઓ આવી એવી રીતે એમને બધાને અડફૂટમાં જ લઈ લીધા અને હું પડી ગઈ, મને વાગી.
આજે બારેજામાં બનાવ બન્યો એમાં તમે ઈજાગ્રસ્ત થયા છો તો એના વિશે તમારે શું કહેવું છે?
એના વિશે મારે એમ કહેવું છે કે અમે બજારમાં હતા અને એ લોકો ગાડીઓ લઈને આવ્યા અને અમને અડફેટે લઈ લીધા અને અમને ઈજા થઈ.
તમને શું થયું?
અમને આ હાથે ક્રેક આવ્યો છે, કાંડામાં ક્રેક આવ્યો છે અને બીજી ગાડી ફરીથી આવી તો ફરી અમને અડફેટે લીધા જ છે. બીજી ગાડી નેક્સોન હતી અને સામેથી બીજી ઓડી આવી હતી, તેમને અમને અડફેટે લઈ લીધા. અને ઓડી ગાડીમાં કંઈક બંટી ઉર્ફે રાજવીર હતો અને નેક્સોન ગાડીમાં કિલરાજ ઉર્ફે રાજા હતો. એમને અમને અડફેટે લઈ લીધા, અમને આટલી ઈજા પહોંચી છે અને એમને કડકથી કડક સજા મળવી જોઈએ.
આજે બારેજાની ઘટના બની એમાં તમારું શું કહેવું છે?
હું ઊભો હતો બાજુમાં, તો હોડી કાઢી રાજવીર ચલાવતો હતો, ત્યારે હું સાઈડમાં ઊભેલો હતો, ત્યારે રાજવીર ફૂલ સ્પીડમાં ગાડી લઈને આવ્યો. મારો બચાવ કરવા માટે મેં હાથ લગાવ્યો તો હાથમાં કાચ વાગ્યો, તો મને ઈજા થઈ, મારા ટાંકા આવ્યા અને વાગ્યું. અને મારો બચાવ કરવા હું સાઈડમાં ખસ્યો તો બીજા બધાને, મંજુલાબા બધા વગેરે લોકોને વાગ્યા. એમાં આ બધાને કડકમાં કડક કાયદો લગાવો અને સજા થવી જોઈએ.
જોયું મિત્રો, આ ભૂવો કેટલો નિર્દય છે, કેટલો ક્રૂર છે અને આ વ્યક્તિ કેવી રીતના લોકોને કાર નીચે કચડી નાખે છે. તમને શું લાગે છે, એટલો ક્રૂર અને નિર્દય વ્યક્તિ ક્યારેય માતાજીનો ઉપાસક કે ભૂવો હોઈ શકે ખરો? તે માતાજીને માનનારો વ્યક્તિ હોઈ શકે ખરો? વેર ઝેરની ભાવના રાખીને લોકોને કચરાની જેમ ગાડી નીચે કચડી નાખે છે, અડફેટે લઈ લે છે અને જીવલેણ ઈજાઓ પહોંચાડે છે, ગંભીર ઈજાઓ પહોંચાડે છે. શું આ વ્યક્તિ માતાજીનો ઉપાસક, માતાજીનો આરાધક કે માતાજીને માનનારો વ્યક્તિ હોઈ શકે ખરો? આ એક નંબરનો પાખંડી વ્યક્તિ છે, એક નંબરનો ધતિંગબાજ વ્યક્તિ છે, એક નંબરનો નાલાયક વ્યક્તિ છે. આ એટલો ક્રૂર અને નિર્દય છે કે એના પરિવારજનોને પણ નથી છોડ્યા. મિત્રો, આવા પાખંડી ઉપર જો તમે ભરોસો કરશો તો આવનારા સમયમાં તેનું પરિણામ તમારે પણ ભોગવવું પડશે. આ વ્યક્તિ એટલી મોંઘી મોંઘી ગાડીઓમાં એટલા માટે ફરે છે કારણ કે ગુજરાતની ભોળી જનતા તેને પ્રોત્સાહન આપે છે, તેને ભગવાનનો દરજ્જો આપીને બેઠા છે. પણ આ વ્યક્તિ ગંદી નાળીના ગટરનો કીડો હોય તેવી હરકતો કરે છે અને આ વ્યક્તિ માતાજીના નામે ગુજરાતની ભોળી જનતાને લૂંટી રહ્યો છે. આવા વ્યક્તિ પર ભરોસો કરતા પહેલા એક વખત નહીં, બે વખત નહીં, પણ હજારો વખત વિચાર કરજો, કારણ કે આવા વ્યક્તિ માત્ર ને માત્ર ભોળી જનતાને લૂંટતા હોય છે, ભોળી જનતાને ગુમરાહ કરતા હોય છે, ભોળી જનતાની અંદર ડરનો એક માહોલ ઊભા કરતા હોય છે, ભોળી જનતાને લૂંટી અને પોતાનું ભરણ પોષણ અને પોતાની રોજીરોટી કમાતા હોય છે, ધર્મના નામે ધતિંગ કરતા હોય છે. અને માતા કોઈ દૈવિક શક્તિ, કોઈ ઈશ્વરી શક્તિ ક્યારેય કોઈ માણસ માત્રના શરીરમાં આવી ના શકે અને આવા પાખંડી અને આવા નાલાયકના શરીરમાં તો ક્યારેય નહીં. એટલે સમજી વિચારીને આવા પાખંડીઓ પર ભરોસો કરજો. મળશું ફરી પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.